અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ પર ભારદારી વાહનો પર પ્રતિબંધ હોવા છતાં આઈસર ટેમ્પો ચાલક ધસી આવતા પોલીસે ધરપકડ કરી હતી. મૂળ મોરબીના ઈસમ અંકલેશ્વરથી નર્મદા મૈયા બ્રિજ તરફ ધસી આવ્યો હતો. પોલીસે અટકાવી ટેમ્પો પરત કરાવી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર અકસ્માતનું પ્રમાણ વધતા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભારદારી વાહનો પર નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવા માટે પ્રતિબંધ લાદ્યો છે. તેની અમલવારી ચાલુ છે, ત્યારે ગત રોજ રાત્રિના મૂળ મોરબીના નિલેશ નદી સારિયા નામનો આઈસર ટેમ્પો ચાલક અંકલેશ્વરથી નર્મદા મૈયા બ્રિજ પર ધસી આવ્યો હતો, જે નર્મદા મૈયા બ્રિજ પર અસર થવા જતા બી ડિવિઝનની નાઇટ પેટ્રોલિંગની ટીમે અટકાવ્યો હતો અને તેના વિરુદ્ધ જાહેરનામા ભંગના કલમ તેમજ જીપી એક્ટ હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી આઈસર ટેમ્પો પણ જપ્ત કર્યો હતો.